આજે પ્રજાસત્તાક પર્વની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતના કોસાડ સરદાર ચોક ખાતે શહીદોની શહાદત નામ હેઠળ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. અલગ અલગ શાળાના બાળકો, સોસાયટીના લોકો ઉપસ્થિત રહ્યા અને ધ્વજવંદન કરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. સુરતના અમરોલી કોસાડ વિસ્તારમાં ટીપી 66 જનતા જનાર્દન ગ્રુપ દ્વારા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. ધ્વજવંદન તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ટીપી 66 જનતા જનાર્દન ગ્રુપમાં આજુબાજુની 50 જેટલી સોસાયટીના લોકો અને 500 કરતાં વધારે બાળકોએ ભાગ લીધો છે. આ વિસ્તારમાં આવેલી મધુવન ઇન્ટરનેશનલ સ્કૂલ, સરદાર પટેલ શ્રીકર વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત લોકોના મન મોહી લીધા. કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ કાનજીભાઈ ભાલાડા, અમરોલી પોલીસ મથકના પીઆઈ, મધુવન ઇન્ટરનેશનલ સ્કૂલના ભૂપતભાઈ સુખડિયા, સરદાર પટેલ વિદ્યા સંકુલના પારુલબેન પટેલ, શ્રીકર વિદ્યા સંકુલના કેજે સેંજલિયા સહિત મોટી સંખ્યામાં વાલી અને વિદ્યાર્થીઓ જોડાયા. આજના બાળકોમાં દેશ પ્રત્યે રાષ્ટ્રભક્તિ વધે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરતની અંદર સૌ પ્રથમવાર આજે 76માં પ્રજાસત્તાક પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી છે. અમારા અમરોલી કોસાડ વિસ્તારની અંદર ટીપી 66 જનતા જનાર્દન ગ્રુપ, ટીપી 66ના નામથી ઓળખાતું આ ગ્રુપ, જેની અંદર 50 કરતાં વધારે સોસાયટીઓ આવેલી છે. આ ટીપી 66 ગ્રુપની અંદર ઘણી બધી અગ્રગણ્ય શાળાઓ પણ આવેલી છે, જેમાં મધુવન ઇન્ટરનેશનલ સ્કૂલ, સરદાર પટેલ વિદ્યા સંકુલ તેમજ શ્રીકર વિદ્યા સંકુલના સાથ અને સહયોગથી આજે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે ધ્વજવંદન તેમજ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આજના કાર્યક્રમના અમારા મુખ્ય મહેમાન શ્રી કાનજીભાઈ ભાલાળા અને અમરોલી પોલીસ સ્ટેશનમાંથી પીએસઆઈ કોમાવત સાહેબે ખૂબ જ ઉમદાપૂર્વક હાજરી આપેલી હતી. આ કાર્યક્રમની અંદર 500 કરતાં વધારે બાળકોએ ભાગ લઈ દરેકે દરેક રાષ્ટ્રની અંદર દરેકે દરેક બાળકોના મનની અંદર અને ઉત્સાહની અંદર એક દિલની ભાવના વધે, રાષ્ટ્રભક્તિ વધે એવા પ્રયત્ન કરવામાં આવ્યા હતા.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.